ખેડૂત મિત્રો, આજે તમને એક પપૈયાની અંદર એવી સમસ્યાનું સમાધાન લઈને અમે આવી ગયા છીએ કે આ તમને પત્તા જે દેખાય છે, તમને એવું લાગશે કે આમાં કોઈ ચૂસિયા પ્રકારની જીવાતનો એટેક હશે અથવા તો કોઈ વાયરસ હશે, પણ ના. આ જે પ્રકારના નવા પાનની અંદર સિમ્ટોમ દેખાય છે, આ પાંદડા ફાટી જાય છે, આ મોઝેક ટાઈપના સિમ્ટોમ છે કે પીળું પડે છે, સફેદ થાય, પ્રોબ્લેમ છે એ મૂળમાં લાગેલો છે. તો તમને આજે બતાવીશું કે આ જે પ્રશ્ન આપણે પપૈયાના ખેતીની અંદર ખૂબ જ પ્રમાણમાં, હાલ હું છું ભટામલ ગામની અંદર, પાલનપુર જિલ્લો, તો આની અંદર લગભગ લગભગ દસથી બાર લાખ રોપાનું વાવેતર છે. આજુબાજુના એરિયાના બધા જ ખેતરોની અંદર એક જ સમસ્યા હાલ ઉદ્ભવી રહી છે કે પાંદડા છે એ આવી રીતે ફાટી જાય છે. અને આખા બગીચાની અંદર તમને હજાર પ્લાન્ટ હોય તો સોથી બસો પ્લાન્ટની અંદર આ ટાઈપના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. તો આનું એક જે કારણ છે એ કારણ હું તમને બતાવીશ. તો આ મૂળની અંદર નેમેટોડ લાગવાનું મુખ્ય કારણ છે. આ તમને અહીંયા જોવા મળે કે આ મૂળની અંદર ગઠ્ઠા થઈ ગયા છે, બરાબર? તમે જોશો છોડની અંદર તો લગભગ લગભગ બધા મૂળ તમને સારા દેખાશે, પણ અમુક આ આ મૂળ તમે જોઈ શકો છો કે એ બહુ હેલ્ધી મૂળ છે. અહીંયા પણ મહદઅંશે અમુક નેમેટોડની ગાંઠો ઉદ્ભવી રહી છે, હજી ડેવલપ થવાની શરૂઆત છે. આ મૂળની અંદર તમે કમ્પ્લીટ જોઈ શકો, અહીંયા આજે ગઠ્ઠા થવાના ચાલુ થઈ ગયા છે. તો આ કમ્પ્લીટ નેમેટોડના જે ગઠ્ઠા છે એ મૂળ ઉપર થાય છે અને એક જ મૂળની અંદર આ નેમેટોડનો પ્રશ્ન હોય તો પણ તમને ઉપર જે છે એ મેં તમને હમણાં વિડીયોમાં બતાવ્યું એવી રીતે એ સિમ્ટમ ઉદ્ભવતા હોય છે. આ મૂળ કમ્પ્લીટ સારું છે, જો આમાં કોઈ ઇસ્યુ છે નહીં. જે આ બે મૂળ આપણને અહીંયા જોવા મળ્યા છે કે આ બે મૂળની અંદર અહીંયા આ જે ગઠ્ઠા છે એ થાય છે. આ મુખ્યત્વે રૂટ not nematode છે, જે ખૂબ જ પ્રમાણમાં મૂળમાં નુકસાન કરતું હોય છે. રૂટ not nematode એટલે કે કૃમિનો ખૂબ જ પ્રમાણમાં ઉપદ્રવ હોય તો આ પ્રકારના ગઠ્ઠા બને છે, એટલે ઉપરની બાજુમાં આપણને આ ટાઈપના સિમ્ટોમ જોવા મળતા હોય છે. અહીંયા પેચીસમાં તમે જોઈ શકો કે આજુબાજુના લગભગ લગભગ દસ પંદર પ્લાન્ટની અંદર આ ટાઈપના સિમ્ટોમ જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકશો કે આ જે પણ નવા પ્લાન્ટ, નવા જે લીફ ડેવલપ થઈ રહ્યા છે એની અંદર આ ફાટવાનો પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. તો ખેડૂત મિત્રો, આવીને આવી વધુ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચે તેવા પ્રયત્નો કરો. આવો સાથે મળી આ નેમેટોડની સમસ્યાનું સમાધાન કરીએ અને ખેડૂતને વિજય બનાવીએ.